તો અમરેલીમાં VCE કર્મચારીઓ સરકાર સામે ગંભીર અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. તો ગુજરાત સરકારે યુનિટ દીઠ રૂપિયા 20 ચૂકવવાની જાહેરાત કરી હોવા છતાં કામગીરી પૂર્ણ કર્યા બાદ પણ તેઓને મહેનતાણું મળતું નથી. તો અમરેલી જિલ્લાના VCE પ્રમુખે હૈયાવરાળ વ્યક્ત કરતા જણાવ્યું કે સરકારની જાહેરાત માત્ર કાગળ પર જ રહી ગઈ છે. ત્યારે VCE કર્મચારીઓ ગ્રામ્ય સ્તરે અગત્યની કામગીરી કરે છે, જેમાં 7/12, 8અ તેમજ હકપત્રકની નકલ, ખેડૂત રજિસ્ટ્રેશન, ટેકાના ભાવની ખરીદી, જન્મ મરણના દાખલાઓ, આવકના દાખલાઓ સહિત અનેક સેવાઓ સામેલ છે. તાજેતરમાં કમોસમી વરસાદ દરમિયાન ખેડૂતોના રજિસ્ટ્રેશન કાર્યમાં દિવસ રાત મહેનત કરવા છતાં તેમને કોઈ રકમ ચૂકવાઈ નથી. તો સરકાર દ્વારા દરેક વખતની જેમ પત્ર દ્વારા જાહેરાત કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતામાં VCE કર્મચારીઓ સુધી મહેનતાણું પહોંચતું જ નથી, જેને કારણે તેઓમાં ભારે રોષ છે. ત્યારે VCE કર્મચારીઓએ તંત્રને વિનંતી કરી છે કે તેમના પર દિવ્યાંગ થતી આ સ્થિતિને જોતા તરત જ ચૂકવણી કરવામાં આવે.
મારું નામ કુમાર શિવરાજ છે. હું વીસી મોરડી ગ્રામ પંચાયત છું અને અમરેલી જિલ્લા વીસી યુનિયનનો પ્રમુખ છું. હાલ 2024-25નું જ્યારે કમોસમી વરસાદની જાહેરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે, જે 20 રૂપિયા લેખે, જે અમે પૂરેપૂરી તકેદારીથી કામગીરી કરી છે. ત્યાર પછી 25-26ની અંદર કામગીરી જે પણ કરવામાં આવી છે, સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો અને VCE તરીકે અમે સંપૂર્ણ રીતે કામગીરી કરેલ છે. આજરોજ સીએમ દ્વારા 20 રૂપિયાની કામગીરીનું મહેનતાણા રૂપી જાહેરાત કરવામાં આવી, પણ 2024-25નો લેટર થયો ત્યારે પણ એ લેટર પણ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી વારંવાર લેટર કરવામાં આવે છે, જાહેરાત કરવામાં આવે છે, પણ 2019થી લઈ અને ટેકાના ભાવે મગફળી સણ્યા તેની પણ આજ દિન સુધી દર વખતે અમે રજિસ્ટ્રેશન કરતા આવીએ છીએ, પણ હજી સુધી એની કામગીરીના પૈસા મહેનતાણા તરીકે અમને મળેલ નથી. તો સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર તમે લેટર કરો છો 100% છે, પણ મહેનતાણું ક્યારે આ ચૂકવે છે એ પણ જાહેરાત કરવી એવી અપેક્ષા અમે રાખીએ છીએ આપ પાસે.